લોકસભાની આ ચૂંટણીમાં આ વખતે ભાજપનું અભિમાન તૂટ્યું છે. 26માંથી 26 બેઠકો જીતવાનું જે સ્વપ્ન ભાજપે જોયું હતું તેમાં ગેનીબેન ઠાકોરે પાણી રેડી દીધું છે. પરંતુ જ્યારે લોકસભાની ચૂંટણી ડિક્લેર થઈ અને એ દરમિયાન જ્યારે તમામ ઉમેદવારો પ્રચાર પ્રસાર કરી રહ્યા હતા ત્યારે ગેનીબેન ઠાકોરને ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ ટોણો માર્યો હતો કે જો હું જીતીને જઈશ તો મને હિન્દી બોલવામાં પ્રોબ્લેમ નહીં થાય, એટલા માટે કારણ કે હું એક પ્રોફેસર છું એટલે મને હિન્દી અને ઇંગ્લિશ બંને આવડે છે. અને આ તરફ એમણે ગેનીબેન ઠાકોરને ટોણો માર્યો હતો કે જો ગેનીબેન ઠાકોર સંસદમાં જીતીને જશે તો તેમને હિન્દી બોલવામાં ફાફા પડશે. નમસ્કાર, Nirbhay News સાથે હું રિદ્ધિ. રેખાબેન ચૌધરીએ ગેનીબેન ઠાકોરને જે હિન્દી બોલવા બાબતે ટોણો માર્યો હતો તેમને લઈને ગેનીબેન ઠાકોર હવે તેમને જવાબ આપ્યો છે અને એ પણ સણસણતો જવાબ આપ્યો છે, કારણ કે જ્યારે પહેલી વખત લોકસભાની અંદર તેમણે સાંસદ તરીકે શપથ લીધા ત્યારે એ શપથ તેમણે હિન્દીમાં લીધા હતા. એટલે ક્યાંક ને ક્યાંક એવું લાગતું હતું કે આ વખતે ગેનીબેન ઠાકોરનો એક નવો જ અંદાજ આપણને જોવા મળવાનો છે અને બન્યું પણ એવું, કારણ કે જેવું જ સાંસદનું જે સત્ર છે તે પૂરું કરીને આવ્યા અને તેમણે આ વખતે હિન્દીમાં ભાષણ આપ્યું છે, હિન્દીમાં નિવેદન આપ્યું છે. સૌથી પહેલા તો આપણે એ સાંભળી લઈએ ગેનીબેન ઠાકોરનો આ નવો અંદાજ તમને કેવો લાગે છે.
खत्म होने के बाद राहुल जी यूपी में गए, आज गुजरात आ रहे हैं। गुजरात में जो कांग्रेस पार्टी को जिताने के लिए आने वाले जो भी चुनाव हो, बाई इलेक्शन हो या लोकल बॉडी का चुनाव हो, और इससे सबसे ज़्यादा फोकस जो हो रहा है ये लोकसभा में लोगों का आवाज़ या नीट की बात हो, युवाओं की रोजगार की बात हो, किसानों की बात हो, तो जो मुद्दा राहुल जी उठा रहे हैं वो हमें सब साथ मिलकर टीम कांग्रेस बन के देश की आवाज़ ये पार्लियामेंट में उठाएंगे और देश के लोगों को न्याय दिलाने का काम राहुल जी और हम साथ मिलकर करेंगे। Thank you, thank you, thank you, thank you.
Geniben ઠાકોરે કહ્યું છે કે Rahul Gandhi સૌપ્રથમ જ્યારે ચૂંટણી પૂરી થઈ એટલે ઉત્તર પ્રદેશ ગયા હતા અને પછી ગુજરાત આવ્યા છે અને એમાં પણ તેમણે જે સવાલો લોકસભાની અંદર ઉઠાવ્યા છે, નીટની પરીક્ષા હોય, ભ્રષ્ટાચારના મુદ્દા હોય, ખેડૂતોની વાત હોય, જેવા અનેક મુદ્દા ઉઠાવવામાં આવ્યા છે. આ વખતે કોંગ્રેસ તેમની સાથે છે.
અમે અને Rahul Gandhi એક સાથે મળીને આ વખતે તમામ મુદ્દા ઉઠાવવાના છીએ અને આ વખતે ભાજપને જડબાતોડ જવાબ આપવાના છીએ, કારણ કે હવે ચૂંટણી નજીકમાં આવે છે વિધાનસભાની. એમાં આ વખતે જ્યારે Rahul ગાંધીએ હુંકાર કર્યો છે કે અમે આ વખતે ગુજરાતની અંદર જીતીને બતાવીશું, ત્યારે તો આવનારો સમય જ બતાવશે કે Rahul ગાંધીએ જે નિવેદન આપ્યું છે કે મજબૂતાઈથી કોંગ્રેસ ગુજરાતમાં આગળ આવી રહી છે, તે કેટલી મજબૂતાઈથી આગળ આવી છે અને એમની સાથે ભાજપ તેમને કઈ રીતે જવાબ આપે છે. પરંતુ આ બધાની વચ્ચે તમને આ ગેનીબેનનો અંદાજ કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.